નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના જેકોટ નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે પર થયેલા ગંભીર બસ અકસ્માતના સમાચાર. ગોંડલથી મધ્યપ્રદેશ જઈ રહેલ ખાનગી બસ છાયણ ઘાટીમાં પલટી મારી ગઈ, જેમાં તેર મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી છે. આજે સવારે દાહોદના જેકોટ નજીક ઇન્દોર અમદાવાદ હાઈવે પર છાયણ ઘાટીમાં એક ખાનગી બસ અચાનક બેકાબુ બની પલટી મારી ગઈ. આ બસ ગોંડલથી મધ્યપ્રદેશ તરફ જઈ રહી હતી અને તેમાં મોટાભાગે શ્રમિક પરિવારો પોતાના વતન પરત ફરી રહ્યા હતા. અકસ્માતની ઘટનાએ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જી દીધી. અકસ્માતમાં તેર મુસાફરો ઇજાગ્રસ્ત થયા, જેમાંથી કેટલાકને ગંભીર ઇજાઓ થઈ છે. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. ઇજાગ્રસ્તોને તાત્કાલિક દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા, જ્યાં તેઓ હાલ સારવાર હેઠળ છે. ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી શરૂ કરી. પોલીસ અકસ્માતનું કારણ જાણવા તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હોવાનું માનવામાં આવે છે, પરંતુ હજુ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી.
આજે જેકોટમાં એક્સિડન્ટ થયું. એક એકદમ અચાનક અવાજ આવ્યો સવારમાં ચાર વાગ્યાના ટાઈમમાં. તો અમે હુતેલા હતા, તો જાગીને દોડીને આવ્યા, આમ શું થયું એમ જોવા, તો અહીંયા બસ એક પલટી પલટી થઈ ગઈ હતી. તો એમાં પેસેન્જર હતા એ દબાઈ ગયેલા હતા અંદર. તો અમે ગામજનોએ બધા ભેગા થઈ અને લોકોને બધાને કાઢ્યા અંદરથી, કાચ ફોડી, બીજું ખોદીને કાઢ્યા, આવી રીતે કરીને કાઢ્યા. લગભગ છ સાત જણને વધારે ઈજા થઈ છે અને બીજા નાના છોકરાઓને એમને વાગ્યું પણ ઓછું છે. એ હાલ હમણાં ઝાયડસમાં શિફ્ટ કર્યા છે. એમને એમ્બ્યુલન્સની મદદથી ઝાયડસ દવાખાના સુધી પહોંચતા કર્યા છે. ચારથી પાંચ એમ્બ્યુલન્સ અમે બોલાવી હતી. હા, પછી પોલીસ સ્ટાફને એ બધા આવ્યા, થોડી એમને બી મદદ કરી, થોડી ગામજનોએ મદદ કરી અને આમનો બચાવ કર્યો. અમે કોઈને મોત થાય એવું નથી, એટલી બધી ઈજા નથી થઈ. એક જણ એક એક જ જણ ગંભીર છે અને હા, એક દબાઈ ગયેલો એ ભાઈ એક ગંભીર છે, એને થોડું માથાના ભાગમાં ને પગના ભાગમાં વધારે વાગેલું છે, પણ તો બી અમે એને ખોદીને કાઢ્યો, એટલે બચાવવાનો પ્રયત્ન અમે પૂરો કર્યો. એટલે બનતા સુધી એ ભાઈને બી બચી જાય એવી અમે આશા રાખીએ છીએ.
गोंडल से गाड़ी आ रही थी, एमपी जा रहे थे, तो अचानक हुआ, हमको भी मालूम, सोए हुए थे, तो पलटी हो गई।
फिर
उसके बाद में हम निकले।
आप
करीबन पूरी बस में सत्तर लोग थे, साठ सत्तर लोग थे बस में।
लगी कितने लोगों को?
लगी तो दस बारह बीस एक लोग को ज़्यादा लगी है, बाकी तो ज़्यादा नहीं लगा।
कैसे गाड़ी पलटी, कैसे खाई, क्या पता चला?
अचानक हुआ वो, एक बार ही जोर ली उसने, डायरेक्ट पलटी खा।
हम्म। फिर अंदर से निकाला सबको, क्या हुआ था
निकाला हमने, जो हमको नहीं लगा उनको उसने निकाला हमने, जिनको लगी उनको।
फिर?
આ બસમાં મોટાભાગે શ્રમિક પરિવારો સવાર હતા, જેઓ પોતાના વતન મધ્યપ્રદેશ પરત ફરી રહ્યા હતા. અકસ્માતના કારણે તેમના પરિવારજનોમાં ચિંતા અને ગભરાટ ફેલાયો છે. સ્થાનિક લોકોને વહીવટીતંત્ર દ્વારા ઇજાગ્રસ્તોના પરિવારોને મદદ પૂરી પાડવામાં આવી રહી છે. આ ઘટનાએ ફરી એકવાર હાઈવે પરની સલામતી અને વાહનોની સ્થિતિ પર સવાલ ઊભા કર્યા છે. છાયણ ઘાટી જેવા ખતરનાક વિસ્તારોમાં અકસ્માતોનું પ્રમાણ ઘટે તે માટે નેશનલ હાઈવે ઓથોરિટી અને વહીવટી તંત્રએ ઝડપી પગલાં લેવાની જરૂર છે.
આજે સવારમાં સાડા પાંચ વાગ્યાની આજુબાજુ ઘટના બનેલ છે. રામપુરા ઘાટી આગળ, છાયણ ઘાટી, ત્યાં આગળ ખાનગી વ્હીકલ પલટી ખાયેલ છે. ત્યાંથી અમને કોલ આવેલો છે. એમાં તાત્કાલિક સારવાર માટે તાત્કાલિક અમારી સેવાઓ ચાલુ કરી નાખી હતી અને બધા બેડો ખાલી કરાવીને બધા ટોટલ તેરેક પેશન્ટ અહીં આગળ આવેલ છે. એમાંથી પાંચેક બાળક છે, બાકી લેડીઝ છે જોડે, એમને ઈજા થયેલ છે અને અત્યારે કોઈ ગંભીર નથી અને બધા જેટલા પણ પેશન્ટ છે બધાને સારવાર મળેલ છે અને બધા અંદર અત્યારે સારવાર હેઠળ અંદર દાખલ છે અત્યારે ઝાયડસ હોસ્પિટલમાં.
ઓકે, શું નામ આપનું?
Doctor Jayesh Bhabhor.
DTV news આ મુદ્દે સતત નજર રાખશે અને તમને અપડેટ પહોંચાડશે. અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.